હેલો યુટ્યુબ ફેમિલી, આજે આપણે કટિંગ કરવાનું છે પ્રિન્સેસ કટ બ્લાઉઝ. તો એના માટે મેં એક મીટરનો પીસ લીધું છે અને ડબલ ફોલ્ડ કરી લીધું અને બંધ ભાગ આપણી બાજુ રાખ્યો છે. બંધ ભાગ આપણી સાઈડ રાખવાનો અને ખુલ્લો ભાગ બહારની ભાગ બહારની સાઈડ. અને હવે આ આપણું અઠ્યાવીસ ઇંચનું બ્લાઉઝ, ફિટિંગ આપણું અઠ્યાવીસ ઇંચ છે, એટલે અઠ્યાવીસના આપણે ચાર ભાગ કરવાના છે. એટલે અઠ્યાવીસના બીજો ભાગ એટલે ચૌદ ઇંચ થાય અને ચૌદ ઇંચનો અડધો ભાગ એટલે સાત ઇંચ, એટલે આપણે સાત ઇંચ ઉપર નિશાન કરશું. તો કમરેથી આપણે બ્લાઉઝ સાત ઇંચ ઉપર રાખીશું કમરપટ્ટીએ અને ત્યાં સાત ઇંચ ઉપર નિશાન કરીશું. આ આપણું ફિટિંગનું માપ છે. અને હવે આપણે સિલાઈ માર્જિન એટલે કે જે અંદર સિલાઈ થોડીક રાખવી છે ને એના માટે આપણે દોઢ ઇંચ એક્સ્ટ્રા લઈશું. દોઢ ઇંચ અહીંયા એક્સ્ટ્રા લીધો અને એક ઇંચના આપણે ટક્સ લઈશું, ટક્સનો ભાગ અને થોડુંક જે સિલાઈમાં જાય એ માટે, એટલે એક ઇંચ આપણે અહીંયા એક્સ્ટ્રા લઈશું. અડધા ઇંચના ટક્સ આવે ને અડધો ઇંચ જે આપણે સાઈડમાં સિલાઈ કરવી એનું આવે. તો કુલ આપણી કમરેથી લંબાઈ આપણી અત્યારે થઈ જાય પહોળાઈ સાડા નવ ઇંચ. તો આપણું સાડા નવ ઇંચ ઉપર નિશાન કમ્પ્લીટ થઈ ગયા. તો હવે આપણે બ્લાઉઝની લંબાઈ જોઈશું. તો બ્લાઉઝની લંબાઈ આપણે પંદર ઇંચ રાખવાની છે, એટલે આપણે સોળ ઇંચ ઉપર નિશાન કરીશું. અડધો ઇંચ ઉપરની સાઈડમાં જાય છે અને અડધો ઇંચ નીચે કમરપટ્ટીએ જે આપણે કમરપટ્ટી લગાવશું ત્યારે જાય છે, અને અડધો ઇંચ ઉપર આપણે ખંભો અહીંયા જોઈન્ટ કરશું ત્યારે જાય છે. એટલે આપણે સોળ ઇંચ ઉપર નિશાન લગાવી લેવાનું. જો એટલો અડધો અડધો ઇંચ બંને બાજુ જશે એટલે આપણું પંદર ઇંચનું બ્લાઉઝ તૈયાર થશે. હવે બે ગળું અને સાડા ત્રણ ખંભો, એટલે આપણે સાડા પાંચનો ઉપર શોલ્ડરનો ભાગ લઈશું. બે ગળું અને લાંબી બાયું છે આમાં, એટલે આપણે સાડા ત્રણનો ખંભો રાખ્યો છે. સાડા પાંચ ઉપર નિશાન કરી અહીંયા સીધી એક લાઈન દોરી લેવાની. સીધી લાઈન દોરી અને આપણું બે ગળું અને સાડા ત્રણ ખંભો કરી લેવાનું. અહીંયા પણ એક નિશાન કરી લેવાનું. તો જો બેનું ગળું અને સાડા ત્રણનો આપણો ખંભાનું નિશાન આપણે ત્યાં કરી લઈશું. અને છ ઇંચનો આપણે આર્મોલ્સ લઈશું. હું આર્મોલ્સ હંમેશા છ ઇંચનો જ રાખું છું. તો અહીંયા પણ આવી સીધી લાઈન દોરી અને નિશાન કરી લેવાનું. હવે આપણે આર્મોલ્સને ત્યાં કેટલું માપ લેવું, તો જો હંમેશા જો કમરે આપણે સાડા નવ ઇંચ રાખ્યું છે તો ઉપર અડધો ઇંચ એક્સ્ટ્રા જ લેવાનું. એટલે આપણે આર્મોલ્સમાં ક્યારે પણ કોઈ પણ તાણ કે કાંઈ પણ આવશે નહીં. ઘણીવાર શું થતું હોય કે આર્મોસમાં બગલના ભાગમાં આપણે જરાય પણ બખિયા આવે જ નહીં, સિલાઈ માર્જિન જ ન વધે. એટલે જો કમરે આપણે નવ ઇંચ હોય માનો કે, તો ઉપર હંમેશા આપણે સાડા નવ ઇંચ લેવાનું. હવે આવી રીતના ત્યાં પણ સીધી લાઈન દોરી લઈશું અને પછી આર્મોલ્સનું નિશાન આપણે કેવી રીતે આપવું, તો જુઓ એક ઇંચ આપણે ત્યાં ખૂણો પડે છે, આપણો કાટખૂણો બને છે ત્યાં આવી રીતે એક ઇંચ ઉપર, અને આ આર્મોલ્સની લંબાઈ છે છ ઇંચ, તો એના અડધા ત્રણ ઇંચ ઉપર આપણે નિશાન કરી લઈશું. અને જે આપણી આ સાઈડની લંબાઈ છે તો સાઈડની સાડા ચાર ઇંચ છે, તો આપણે ચાર અને ચારનું અડધું કરવાનું છે, તો ચારનું અડધું બે દોરા બે એટલે બે પોઈન્ટ બે દોરા થાય તો ત્યાં નિશાન કરી લીધું. હવે આ ત્રણેય નિશાનને મેળવી અને ગોળાઈનો શેપ આવી રીતે આપી દેવાનો. હવે આપણે પાછળનું બ્લાઉઝનું ગળું જોઈ અને તમે જેટલું પણ ડીપ નેક પહેરતા હોય એ પ્રમાણે તમારે નિશાન કરી લેવાનું. તો મારે અહીંયા સાડા ચાર ઇંચ ઉપર નિશાન કરી અને હું બનાવી લઉં છું. સાડા ચારે આપણે રેડી ગળું ચાર ઇંચ જોઈએ છે, એટલે હું અહીંયા સાડા ચાર ઉપર નિશાન કરી લીધું. તમારે તમારા મુજબ જે પણ તમારું બ્લાઉઝનું કસ્ટમરનું બ્લાઉઝ હોય એ પ્રમાણે એમાં રેડી કરી લેવાનું. અને આમાં આપણે થોડુંક માટલા ગળું બનાવવાનું છે, એટલે તે આપણે આઘું પાછું થાય છે તો પણ ચાલશે. જો તમે ગોળ ગળું બનાવવાનું હોય તો અહીંયા ગોળાઈનો શેપ આપી દેવાનો. તો આવી રીતના મેં માટલા ગળાનો શેપ દોરી લીધો છે. જો તમે થોડુંક ઓછું નાનું ગળું પહેરતા હોય તો તમારે જે તમારા મુજબ લઈ લેવાનું. તો હવે આને આપણે કટિંગ કરી લઈશું. તો આપણે આ પાછળનો ભાગ મૂકીને જ આગળનો ભાગ પણ બનાવવાનો છે, એ પણ એકદમ સરળ અને સિમ્પલ રીતે. કોઈ પણ આપણે એમાં પ્રિન્સેસ કટનો કટ પણ પાડવાનો નથી. જો આ આપણું પાછળનો ભાગ એકદમ સરસ રીતે કપાઈને કમ્પ્લીટ થઈ ગયો છે. તો હવે આને આપણે ઘડીક સાઈડમાં રાખીશું અને પછી હવે આપણે આગળ ખુલ્લો ભાગ આપણી બાજુ કરી લઈશું અને સરખી રીતે જો કાપડ નીચે ન પડી જાય એટલે હું અહીંયા મશીનમાં ફસાવી લઉં. એટલે જો હવે ખુલ્લો ભાગ આપણી બાજુ રાખ્યો અને પછી બંને ભાગને સરખા કરી લેવાના તળિયેથી અને બંને ભાગ એક સરખા આપણે કરી લેવાના. હવે જો હવે આવી રીતે એક સરખા કરી અને પછી આના ઉપર આપણે પાછળનો ભાગ મૂકી દેવાનો. જો પાછળનો ભાગ આપણે સરખી રીતે સેટ કરીને મૂકવાનો, એટલે આપણું કાપડ પણ આઘું પાછું ન થાય અને આપણે જ્યારે કટિંગ કરીએ ત્યારે કંઈ આઘું પાછું કાપડ ન થાય, એટલે આપણે બંને ભાગ હંમેશા સરખા કરી અને ચેક કરી લેવાનું. તો જો આવી રીતે મૂકી અને હું હવે નીચે કમરેથી નિશાન લગાવી લઈશ એક. જો આવી રીતે નિશાન લગાવી અને હવે ઉપર ગળાની સાઈડ પણ નિશાન લગાવી લઈશ. હવે આપણે સેજ બ્લાઉઝ આઘું કરીશું, એટલે આપણે આ હુક પટ્ટીમાં સેજ કાપડ જાય ને એટલે સેજ સેજ આપણે આઘું કરી લેવાનું આવી રીતે. અને હવે ઉપર ગળાનું નિશાન પણ કરી લેવાનું અને જે આપણે આર્મહોલ્સનો શેપ છે એવી જ રીતે શેપ આપી દેવાનો. પણ અહીંયા આપણે સેજ કાપડ રહ્યું એ જે જો જે કાપડ છે ને એમનામાં જ એક્સ્ટ્રા થોડુંક લેવાનું, જે આપણે પ્રિન્સેસ કટનો ટક્સ આવશે ને એના માટે. અને સાઈડમાં પ્રિન્સેસ કટના શેપ માટે હું અહીંયા દોઢ ઇંચ એક્સ્ટ્રા લઉં છું. આ બહુ ચેસ્ટવાળું બ્લાઉઝ નથી એટલે દોઢ ઇંચ એક્સ્ટ્રા લઉં છું, નહીંતર તમે ઓછામાં ઓછું બે ઇંચ પણ વધારે કે ત્રણ ઇંચ પણ લઈ શકો છો. તો જુઓ, મેં અહીંયા દોઢ ઇંચ એક્સ્ટ્રા લીધું છે અને આવી રીતના બંને નિશાનને જોઈન્ટ કરી અને એક સીધી લીટી દોરી લેવાની. તો આ સીધી લીટી મેં દોરી લીધી. હવે આપણે પાછળનો ભાગ લઈ લઈશું અને જે આપણે આ નિશાન કર્યા છે ને હવે ત્યાં જુઓ આપણે ગળા ગળું જોઈ લઈશું. તો ગળું હંમેશા હું છ ઇંચનું જ રાખું છું. તો છ ઇંચ ઉપર નિશાન કરી લઈશું અને એક સીધી લાઈન પણ દોરી લઈશું. તો સીધી લાઈન દોરી અને એક બોક્સ બનાવી લેવાનું. એટલે એક બોક્સ બને એટલે હવે એમાં આપણે ગોળાઈનો શેપ આપી દેવાનો. એટલે આપણું આ આગળનું ગળું તૈયાર. તો હવે આમાં આપણે કેવી રીતનો પ્રિન્સેસ કટનો શેપ આપવો, તો જો અહીંયા સાડા ત્રણ ઉપર કે ચારની ચાર ઉપર નિશાન કરી લેવું અને દોઢ ઇંચ આપણું એક્સ્ટ્રા છે તો એનું પણ આપણે હારવાર નિશાન અહીંયા કરી લેવાનું, જો આવી રીતના. અને પછી અને પછી ઉપરની સાઈડ આપણે ટક્સ પોઈન્ટ કાઢી લેવાનો. તો અહીંયા હું સાડા ત્રણ ઉપર એટલે સોરી સાડા દસ ઉપર નિશાન કરી રહીશું અને આ આપણો ટક્સ પોઈન્ટ થઈ ગયો. અને ઉપર આર્મોલ્સની સાઈડ આપણે આવી રીતના પાંચ ઉપર નિશાન રાખો કે સાડા ચાર ઉપર રાખો, તમારે તમારે મુજબ રાખી લેવાનું. જો એ નિશાનથી આપણે ત્રણેય નિશાન મેચ કરી લેવાના. પણ એ પહેલાં હું આર્મોલ્સનો જે શેપવાળો છે ભાગ એ કાપી લઉં. હું થોડી વાર જો બહાર ગઈ ને તો અમારા છોકરાઓ છે ને એમણે આડું ને અવળું જે મેં નિશાન કર્યા હતા ને ત્યાં દોરી નાખ્યું, એટલે એ હું રાખતી નથી, પણ હું તમને એના ઉપર જુઓ બીજો સરખી રીતે શેપ દોરતા શીખવાડું છું. તો જો આવી રીતના આપણે રાખી અને આવી રીતના શેપ આપણે પ્રિન્સેસ કટનો તમારે કટ કરવાનો હોય ને તો કટ કરી લેવાનો, મારે અહીંયા કટ કરવાનો નથી. આવી રીતના ખાલી ટક્સ જ લેવાનો છે, એટલે આ ભાગ પણ આમનામ જ રાખવાનો છે. હવે આપણે લઈ લઈશું બાયો બનાવવાનું કાપડ. તો બાયો માટે જો આપણે વધેલું જે કાપડ છે એને લઈ લઈશું અને તેને ચાર ફોલ્ડ કરી લેવાના છે. તો જો સરખું કરી અને તેને ચાર ફોલ્ડ કરી લેવાના અને સરખી રીતે જોઈ લેવાનું, કોઈ ત્રાસ બ્રાસ રહે નહીં, અને ચાર ફોલ્ડ કરીને લેવાનું. તો જો આ ચાર ફોલ્ડ આપણું કાપડ થઈ ગયું છે. હવે આપણે બાયની લંબાઈ જોઈ લઈશું. તો બાયની લંબાઈ આપણે બાર ઇંચ રાખવાની છે. તો બાર ઇંચ ઉપર નિશાન કરી લઈશું અને પછી પાછળનો આપણે ભાગ લેવાનો. પાછળનો જે આપણે કટિંગ કરેલો ભાગ છે ને તે લેવાનો અને તેનો આર્મોલ્સ આ ચારવાળું જે કાપડ આપણે કર્યું છે ને એના ઉપર આવી રીતે રાખી અને ચેક કરી લેવાનો. તો જુઓ હવે આપણું એકદમ કાપડ પરફેક્ટ આવે છે. જો આ પરફેક્ટ ન આવતું હોય તો આપણે અહીંયા સાઈડમાં બીજું કાપડ લગાવવાનું. તો હવે આપણે આને બાયનો શેપ આપી દઈશું. અને હવે આપણે આ બાયનો શેપ આપ્યા પછી બાયનું આપણે મોરીનું માપ જોઈ લઈશું. તો બાયની મોરીનું માપ અહીંયા સાડા છ ઇંચ છે. તો આપણે અહીંયા સાડા છ ઇંચ ઉપર નિશાન રાખીશું અને ઉપરની સાઈડ અને ઉપરની સાઈડ જોઈ લઈશું. તો ઉપરની સાઈડ આઠ ઇંચ છે. અને હવે આ ક્રોસમાં કાપડ સરખું કરી અને બંને નિશાનને જોઈન્ટ કરવાના. તો આ આપણી બાયનું કટિંગ પણ થઈ ગયું છે. તો હવે એને પણ આપણે કટ કરી લઈશું. અને હવે બાય ખોલી અને આપણે જે થોડુંક ક્રોસમાં ઉડદ નિશાન આપી છે ને તે પણ આપી દઈશું. તો મારે અહીંયા સહેજ જ નિશાન આપવાનું છે, બહુ વધારે આપવાનું નથી. જો આ એટલું નિશાન પણ હું આપતી નથી, મારે સહેજ નાનું એવું નિશાન આપવાનું છે. અને એ પણ જો મેં આ કટ કરી લીધું. હવે આને કટ કરી લેવાનું, દોરી લીધું એટલે. અને આવી રીતે કટ કરવીને પછી નિશાન રહ્યા ને બે, અમુક ટાઈમ શું થાય, એક આગળની સાઈડ આવે, એક પાછળની સાઈડ આવે, એવું ન થાય એટલા માટે અહીંયા જો નિશાન કરી લેવાનું આવી રીતના. એટલે આપણે જ્યારે બાયું જોટિંગ કરવી ત્યારે આપણને યાદ આવે. તો હવે આ આપણી બાયુનું પણ કટિંગ થઈ ગયું. અને હવે લઈશું આપણે પાછળનો ભાગ, જેમાં આપણે ગળું કટિંગ કરવાનું છે. તો જો અહીંયા સહેજ મારે ગળાનો થોડોક ગોળાઈનો શેપ આપવો પડશે.
તો હવે હું ગળું કટિંગ કરી લઉં છું. જુઓ, હું સહેજ અંદરની સાઈડમાં રાખીને જ કટિંગ કરું છું, કારણ કે થોડુંક સિલાઈમાં જશે એટલે ત્યારે પરફેક્ટ થઈ જશે. તો જુઓ, આ આપણું પાછળનો ભાગ અને આ આપણી બાયો અને આ છે આપણો આગળનો ભાગ. તો તમને વીડિયો કેવો લાગ્યો તે તમે મને કોમેન્ટમાં જરૂર જણાવજો. વીડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.